આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર યશવી મહેતા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. કેન્દ્રીય માહિતી અને પ્રસારણ રાજ્યમંત્રી ડોક્ટર એલ મુરુગન આજે કલ્યાણ યોજનાઓ વિશે જાગૃતિ કેળવવા કાર્યક્રમ પ્રસારિત કરવાનો આકાશવાણી અને દૂરદર્શન કેન્દ્રોને અનુરોધ કર્યો. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતની અધ્યક્ષતામાં અમદાવાદમાં ચાર્ટર્ડ એકાઉન્ટન્ટના વિદ્યાર્થીઓની આંતરરાષ્ટ્રીય પરિષદ યોજાઈ. વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશ પટેલે રાજપીપળામાં 2 કરોડ રૂપિયાના ખર્ચે નવનિર્મિત વન વિશ્રામ ગૃહ સહિતની વિવિધ સુવિધાઓનું લોકાર્પણ કર્યું. સરકારી કેન્સર હોસ્પિટલમાં રોબોટિક મશીનની મદદથી રેડિયોથેરાપીની સારવાર શરૂ કરનાર ગુજરાત દેશમાં પ્રથમ રાજ્ય બન્યું છે. અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે આવતીકાલે અમદાવાદ રિવરફ્રન્ટ ખાતે ફ્લાવર શો ખુલ્લો મુકાશે. સમાચાર વિગતવાર. કેન્દ્રીય માહિતી અને પ્રસારણ રાજ્યમંત્રી એલ મુરુગને આજે અમદાવાદ ખાતેના આકાશવાણી કેન્દ્રની મુલાકાત લીધી અને અમદાવાદ આકાશવાણી અને દૂરદર્શન કેન્દ્રના સમાચાર અને કાર્યક્રમ વિભાગોની કામગીરીની સમીક્ષા કરી. શ્રી મુરુગને વિવિધ સરકારી યોજનાઓનો લાભ તમામ લાભાર્થી સુધી પહોંચે તે સુનિશ્ચિત કરવા વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો વ્યાપક પ્રચાર પ્રસાર કરવા બધા વિભાગોને સૂચના આપી. તેમણે અધિકારીઓને સવારે અને સાંજે પ્રાઇમ ટાઇમમાં કૃષિ, શિક્ષણ સહિત વિવિધ કલ્યાણકારી યોજનાના જાગૃતિ કાર્યક્રમોને પ્રાથમિકતા આપવા પર ભાર મૂક્યો હતો. શ્રી મુરુગને અધિકારીઓને દેશ અને પ્રદેશના સમૃદ્ધ વારસા, પરંપરાઓ અને સંસ્કૃતિને પ્રોત્સાહન આપવા નવતર કાર્યક્રમ બનાવવા પણ અધિકારીઓને સૂચના આપી. રાજ્યની એક દિવસની મુલાકાતે આવેલા એલ મુરુગને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે બેઠક કરી અને છેવાડાના માનવી સુધી રાજ્ય અને કેન્દ્રની વિવિધ યોજના અંગે જાગૃતિ ફેલાવવામાં સરકારના પ્રચાર માધ્યમોની સુચારુ ભૂમિકા અંગે વિચાર વિમર્શ કર્યો. વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટના ઉપલક્ષ્યમાં આજે મહાત્મા મંદિર ખાતે ઉદ્યોગ વિભાગના અધિક મુખ્ય સચિવ એસ જે હૈદરની અધ્યક્ષતામાં આ પરિષદના સંપર્ક અધિકારીઓની એક બેઠક યોજાઈ, જેમાં સૌ નિયુક્ત સંપર્ક અધિકારીઓને મુખ્ય સચિવે આ પરિષદ વિશે માહિતગાર કર્યા હતા. તેમજ વિદેશથી આવતા પ્રતિનિધિ મંડળ 3 દિવસમાં અતિથિ દેવો ભવઃની આપણી પરંપરાથી પરિચિત થાય અને ગુજરાતને જાણી અને માણી શકે તે પ્રકારનો અનુભવ પૂરો પાડવા સૌને અનુરોધ કર્યો હતો. ભારતીય જનતા પાર્ટી પ્રદેશ કાર્યાલય શ્રી કમલમ ખાતે પ્રદેશની મહત્વપૂર્ણ બેઠક પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલની અધ્યક્ષતામાં યોજાઈ હતી. આ બેઠકમાં રાષ્ટ્રીય મહામંત્રી અરુણસિંહજી, પ્રદેશના સંગઠન મહામંત્રી રત્નાકરજી, રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સહિતના ટોચના નેતા ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં રાજ્ય સરકાર ગરીબ છેવાડાના માનવીને પણ સરકારી યોજનાનો લાભ કેવી રીતે આપી રહી છે તે અંગે માહિતી રજૂ કરવામાં આવી હતી. તો 15 જાન્યુઆરીથી 30 જાન્યુઆરી સુધીમાં તમામ લોકસભા મતવિસ્તારમાં ચૂંટણી કાર્યાલય શરૂ કરવામાં આવશે. ત્યાર પછી ફેબ્રુઆરી મહિનામાં લોકસભા ક્ષેત્રના વિધાનસભાના કાર્યાલય પણ શરૂ કરવામાં આવશે તે વિશે ડોક્ટર યજ્ઞેશ દવે દ્વારા માહિતી આપવામાં આવી હતી. તેઓએ જણાવ્યું હતું કે ટૂંક સમયમાં લોકસભા વિસ્તારોની ચૂંટણીની સંચાલન સમિતિની જાહેરાત કરવામાં આવશે.
કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ આવતીકાલે ગુજરાતની મુલાકાતે આવશે. શ્રી શાહ સવારે અમદાવાદ સ્થિત સ્વામિનારાયણ ગુરુકુળ વિશ્વવિદ્યા પ્રતિષ્ઠાનમ એસજીવીપી દ્વારા યોજાનાર પૂજ્ય પુરાણી સ્વામી સ્મૃતિ મહોત્સવમાં હાજરી આપશે. બપોરે તેઓ ગાંધીનગરના નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી કેમ્પસમાં યોજાનાર National Cooperative Dairy Federation of India લિમિટેડની નવી ઓફિસ બિલ્ડિંગનો વર્ચ્યુઅલ માધ્યમથી શિલાન્યાસ કરશે અને ઈ માર્કેટ પુરસ્કાર પણ એનાયત કરશે. The Institute of Chartered Accountants of ઇન્ડિયાના વિદ્યાર્થી કૌશલ્ય સંવર્ધન બોર્ડ દ્વારા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ વિદ્યાર્થીઓની આંતરરાષ્ટ્રીય પરિષદનો રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે આજે અમદાવાદમાં શુભારંભ કરાવ્યો. પશ્ચિમ ભારતીય સીએ સ્ટુડન્ટ્સ એસોસિએશનની અમદાવાદ શાખાના યજમાન પદે યોજાયેલી આ આંતરરાષ્ટ્રીય પરિષદમાં ભારત ઉપરાંત બાંગ્લાદેશ, નેપાળ અને શ્રીલંકાના વિદ્યાર્થીઓ સહિત 4000 જેટલા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ વિદ્યાર્થીઓ ભાગ લઈ રહ્યા છે. આ પ્રસંગે આચાર્ય દેવવ્રતજીએ જણાવ્યું કે ભારતના યુવાન ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સને રાષ્ટ્રની વિકાસ યાત્રામાં વિશેષ યોગદાન આપવાની તક મળી છે, તે તેમનું સદભાગ્ય છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડોદરા જિલ્લાના વાઘોડિયાને નવી નગરપાલિકા બનાવવાની મંજૂરી આપવાનો નિર્ણય કર્યો છે. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની નજીકના વિસ્તારમાં આવેલી વાઘોડિયા ઉપરાંત માડોધર અને ટીંબી ગ્રામ પંચાયતોને એકત્રિત કરી આ નવી વાઘોડિયા નગરપાલિકા બનાવવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે બંધારણની જોગવાઈ અનુસાર જે તે વિસ્તારની વસ્તી, વસ્તીની ઘનતા અને સ્થાનિક વિસ્તારની આવક અને ભૌગોલિક પરિબળોને ધ્યાનમાં લઈ ગ્રામ પંચાયત તથા આઉટગ્રોથ વિસ્તારને નગરપાલિકામાં ભેળવવાની રાજ્ય સરકારને સત્તા મળેલી છે. રાજ્ય સરકારના વન અને પર્યાવરણ મંત્રી મુકેશભાઈ પટેલ દ્વારા રાજપીપળાના વનસંકુલ ખાતે 2 કરોડ રૂપિયાના ખર્ચે નવનિર્મિત વન વિશ્રામ ગૃહ, વન કવચ અને વનસંકુલ પ્રવેશદ્વારનું લોકાર્પણ કરાયું. રાજપીપળા ખાતે સહભાગી વન વ્યવસ્થા જનસંવાદ કાર્યક્રમ પણ યોજાયો હતો. આ તકે મંત્રીએ જણાવ્યું હતું કે નર્મદા જિલ્લાના આદિવાસી લોકોએ પ્રકૃતિની સાથે ભળીને ખૂબ મોટું પરિવર્તન આણ્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વન વિસ્તારોની ચિંતા કરી જાપાની પદ્ધતિ મિયાવાકી ફોરેસ્ટ ઉપર ધ્યાન કેન્દ્રિત કર્યું અને તેની ગુજરાતમાં પ્રથમ ભેટ પણ નર્મદા જિલ્લાને એકતાનગરના આંગણે મળી છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર આપ અમારી વેબસાઇટ newsonair.gov.in/gujarati પર વાંચી શકશો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી મુદ્રા યોજના અંતર્ગત મહીસાગર જિલ્લાના દિવ્યાંગ અનિલભાઈએ સ્વરોજગાર થકી પોતાનો નમકીનનો વ્યવસાય શરૂ કરીને પોતાની સાથે 25 જેટલા વ્યક્તિઓને રોજગારી આપી ગામમાં રોજગારી પૂરી પાડવાની કામગીરી કરી રહ્યા છે. તેમના વિશે વધુ માહિતી આપી રહ્યા છે અમારા સંવાદદાતા કૌશિક જોશી.
દિવ્યાંગ અનિલભાઈએ કે જેમણે મહીસાગર જિલ્લામાં એક નમકીન ઉદ્યોગ શરૂ કર્યો અને આસપાસના જિલ્લાઓમાં, તાલુકાઓમાં નમકીન વેચી વાર્ષિક 2 લાખ કરતા પણ વધુની આવક મેળવી રહ્યા છે. દિવ્યાંગ હોવા છતાં તેઓ જિલ્લાના 22 જેટલા યુવાનોને રોજગારી પૂરી પાડી રહ્યા છે. આસપાસના વિસ્તારોમાં પોતાનું નમકીન વેચી તેમણે સરકારની અલગ અલગ યોજનાઓનો લાભ લઈ અને ઉદ્યોગ શરૂ કર્યો હતો અને જેના કારણે આજે 2 લાખ કરતા પણ વધુ આવક મેળવી તેમણે સરકારનો આભાર માન્યો હતો.
આજે વ્યારા તાલુકાના વડકુઈ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ રાજ્યના વન અને પર્યાવરણ મંત્રી મુકેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. આ પ્રસંગે તેમના હસ્તે વિવિધ યોજનાના લાભાર્થીઓને સાધન સહાય, ચેક તથા કીટ વિતરણ કરવામાં આવ્યા હતા. વડોદરા જિલ્લાના વિવિધ ગામમાં પરિભ્રમણ કરી રહેલી વિકસિત ભારત સંકલ્પ યાત્રાના ઠેર ઠેર વધામણા થઈ રહ્યા છે. આજે 6 તાલુકાના 12 ગામમાં રથે પરિભ્રમણ કર્યું હતું. જિલ્લામાં અત્યાર સુધી 447 ગ્રામ પંચાયતમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા દરમિયાન નવા 1.30 લાખ આયુષ્યમાન કાર્ડ બનાવવામાં આવ્યા હતા. કચ્છના લખપત તાલુકાના જુણાગિયા ગામે, પાટણ જિલ્લાના અબલુવા ગામે, અરવલ્લી જિલ્લાના વાટંડા કાબોલા ગામે સંકલ્પ યાત્રાનું ગ્રામજનોએ ઉમળકાભેર સ્વાગત કર્યું હતું. તો બીજી તરફ નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકા કક્ષાની સંકલ્પ યાત્રાની સફળ પૂર્ણાહુતિ થઈ છે. આકાશવાણીના પ્રાદેશિક સમાચાર વિભાગના સમાચાર વાચક શ્રીરંગ તેંડુલકર આજે વયમર્યાદાથી સેવાનિવૃત્ત થયા. ગુજરાતી સાહિત્ય સાથે અનુસ્નાતક થયેલા શ્રીરંગ તેંડુલકર નવેમ્બર 1993માં આકાશવાણી સમાચાર સાથે નવી દિલ્હીમાં જોડાયા હતા. 5 વર્ષ પછી તેઓ અમદાવાદ પ્રાદેશિક સમાચારમાં આવ્યા હતા અને અત્યાર સુધી તેમણે અહીં જ સેવાઓ ચાલુ રાખી હતી. ગુજરાતી, અંગ્રેજી, હિન્દી, સંસ્કૃત અને મરાઠી સાહિત્યના ઊંડા અભ્યાસુ શ્રીરંગભાઈ પ્રાદેશિક સમાચારના શ્રોતાઓમાં તેમના ગેગુર અવાજ, સ્પષ્ટ ઉચ્ચારણ અને શબ્દ લાઘવ માટે લોકપ્રિય બની રહ્યા. આકાશવાણીના અમદાવાદ કેન્દ્ર દ્વારા આજે તેમનો વિદાય સમારંભ યોજાયો હતો, જેમાં પ્રાદેશિક સમાચાર વિભાગના વડા શ્રી ભરત દેવમણી, કેન્દ્રના વડા શ્રી NL Chauhan, સંવાદદાતા સુશ્રી અપર્ણા ખૂટ, સાથી સમાચાર વાચકો, કર્મયોગીઓ વગેરે તેમની સેવાઓની પ્રશંસા કરી તેમને તંદુરસ્ત નિવૃત્ત જીવનની શુભેચ્છાઓ પાઠવી હતી. દેશની સરકારી કેન્સર હોસ્પિટલમાં સાયબર નાઇફ જેવા રોબોટિક મશીનની મદદથી રેડિયોથેરાપીની સારવાર શરૂ કરનાર ગુજરાત એકમાત્ર સૌપ્રથમ રાજ્ય બન્યું છે. ગુણવત્તાયુક્ત માળખાકીય સુવિધાઓ, સઘન સારવાર અને ટેકનોલોજીના ઉપયોગથી સર્વગ્રાહી આરોગ્ય સેવાઓમાં ગુજરાત રાજ્ય અગ્રેસર બની રહ્યું છે. ત્યારે અંધત્વ નિવારણ કાર્યક્રમમાં 8 લાખથી વધુ મોતિયાના સફળ ઓપરેશન સાથે દેશમાં ગુજરાત પ્રથમ સ્થાને રહ્યું છે. તો રાજ્યમાં 1 કરોડ 95 લાખથી વધુ લાભાર્થીઓને આયુષ્યમાન કાર્ડ અપાયા છે. 272 જેટલા ડાયાલિસિસ સેન્ટરમાં દર મહિને અંદાજિત 1 લાખથી વધુ ડાયાલિસિસના દર્દીઓ સારવાર લઈ રહ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આવતીકાલે સવારે અમદાવાદમાં સાબરમતી રિવરફ્રન્ટ ખાતે વાયબ્રન્ટ અમદાવાદ ફ્લાવર શો જાહેર જનતા માટે ખુલ્લો મૂકશે. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા આયોજિત આ ફ્લાવર શો આવતીકાલથી 15મી જાન્યુઆરી સુધી યોજાશે. તેમાં સવારે 9થી રાત્રે 10 વાગ્યા સુધી પ્રવેશ અપાશે. આ વખતે સૌપ્રથમવાર ફ્લાવર શોમાં 15 લાખથી વધુ ફૂલ છોડ જોવા મળશે. આ ઉપરાંત 7 લાખ છોડથી બનાવેલું 800 મીટર લાંબુ ફ્લાવર સ્ટ્રક્ચર, મોઢેરાનું સૂર્યમંદિર, નવું સંસદ ભવન, ચંદ્રયાન જેવી થીમ ઉપર કરાયેલા ફૂલના શણગાર ફ્લાવર શોના મુખ્ય આકર્ષણ રહેશે. આવતીકાલે યોજાનાર ફ્લાવર શોના ઉદઘાટન પ્રસંગે રાજ્યના આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ, જગદીશ વિશ્વકર્મા, મેયર પ્રતિભા જૈન સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહેશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. કેન્દ્રીય માહિતી અને પ્રસારણ રાજ્યમંત્રી ડોક્ટર એલ મુરુગને કલ્યાણ યોજનાઓ વિશે જાગૃતિ કેળવવા કાર્યક્રમ પ્રસારિત કરવાનો આકાશવાણી અને દૂરદર્શન કેન્દ્રોને અનુરોધ કર્યો. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતની અધ્યક્ષતામાં અમદાવાદમાં ચાર્ટર્ડ એકાઉન્ટન્ટના વિદ્યાર્થીઓની આંતરરાષ્ટ્રીય પરિષદ યોજાઈ. વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશ પટેલે રાજપીપળામાં 2 કરોડ રૂપિયાના ખર્ચે નવનિર્મિત વન વિશ્રામ ગૃહ સહિતની વિવિધ સુવિધાઓનું લોકાર્પણ કર્યું. સરકારી કેન્સર હોસ્પિટલમાં રોબોટિક મશીનની મદદથી રેડિયોથેરાપીની સારવાર શરૂ કરનાર ગુજરાત દેશમાં સૌપ્રથમ રાજ્ય બન્યું છે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે આવતીકાલે અમદાવાદ રિવરફ્રન્ટ ખાતે ફ્લાવર શો ખુલ્લો મુકાશે. આ સાથે જ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.